પરમેશ્વરના પ્રેમી નામમાં આપ સર્વને હું રમેશ તથા રોજ પ્રેમી સલામ પાઠવીએ છીએ. આપ સર્વે તંદુરસ્ત હશો, સાજા સમા હશો, સુખ શાંતિમાં હશો તેવી પિતા પરમેશ્વરની પ્રાર્થના સહિત આજના દિવસના માટે પિતા બાપનો આભાર માનીએ છીએ. આ દિવસ આપણને મળ્યો છે અને આ સમય, આ ઘડી, આ તક મળી છે કે આપણે પિતા બાપના પવિત્ર વચનો વાંચન કરવા માટે જઈ રહ્યા છીએ. અને વચનો તો બીજો રાજાઓ અને તેનો ત્રીજો અધ્યાય છે. આ વચનોને સમજવાને માટે પિતા બાપ આપણ સર્વની સહાયતા મદદ કરે. હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો. તમારી એક સબસ્ક્રાઈબ અમારા કામને વધુ મોટિવેટ કરે છે, અમને વધુ ઉત્સાહ પૂરો પાડે છે. તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો અને પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં, પોતાના કોઈ પણ ઓળખીતા પારખાતાની અંદર અમારી ચેનલને તમે સેન્ડ કરો અને સબસ્ક્રાઈબ કરવાને માટે વિનંતી કરો. તો ચલો એક ટૂંકી પ્રાર્થના કરીશું અને આજના વચનોમાં જઈશું. પિતા પરમેશ્વરનો પુષ્કળ આભાર કે એક આ નવો દિવસ અમારા જીવનમાં આપ્યો અને એ દિવસને આશીર્વાદિત કીધો. દિવસને માટે જોઈતા સગળા સારાવાના પિતા બાપે તેમના અખૂટ ભંડારમાંથી પૂરા પાડ્યા, તેને માટે પણ પિતા બાપનો આભાર તપકાર માનીએ છીએ. વિશેષ આજના સમયમાં આ સમય જે અમને આપ્યો છે કે અમે પિતા બાપના પવિત્ર વચનોનું વાંચન કરી શકીએ, શ્રોતાજનો સાંભળી શકે, તેને માટે પણ પિતા બાપ તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ. આ વચનોને આશીર્વાદિત કરો અને સમજવાને માટે અમારી સહાયતા મદદ કરો તથા શ્રોતાજનોની સહાયતા મદદ કરો. બાપ, તમારા હાથોમાં શોભાતા અમે તમારી અમારી વિનંતી તમારા પુત્ર ઈસુ મસીહ નામમાં મોકલીએ છીએ. સાંભળીને તમે સ્વીકાર કરો પિતા. આમીન, આમીન. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનો બારમો અધ્યાય, બીજો રાજાઓ અને તેનો ત્રીજો અધ્યાય. યહૂદિયાના રાજા યહોશાફાટને અઢારમે વર્ષે આહાબનો દીકરો યહોરામ સમરૂનમાં ઇઝરાયલ પર રાજ કરવા લાગ્યો. તેણે બાર વર્ષ રાજ કર્યું.
અને તેણે Jehovah ની દ્રષ્ટિમાં જે ભૂંડું હતું તે કર્યું, તો પણ તેના પિતાની જેમ ને તેની માની જેમ નહીં, કેમ કે તેના પિતાએ કરેલો બાલનો સ્તંભ તેણે કાઢી નાખ્યો. તો પણ નબાટના દીકરા યરોબામના પાપ કે જે વડે તેણે ઇઝરાયેલ પાસે પાપ કરાવ્યું તેને તે વળગી રહ્યો, એમાંથી તે ખસ્યો નહીં. હવે મોઆબનો રાજા મેશા ઘેટાનો માલિક હતો, અને તે ઇઝરાયેલના રાજાને એક લાખ હલવાનનું તથા એક લાખ ઘેટાનું ઊન ખંડણી દાખલ આપતો હતો. પણ આહાબ મરણ પામ્યો ત્યારે એમ થયું કે મોઆબના રાજાએ ઇઝરાયેલના રાજાની વિરુદ્ધ બંડ કર્યું. તે વખતે યહોરામ રાજાએ સમરૂનમાંથી નીકળીને બધા ઇઝરાયેલને ભેગા કર્યા. અને તેણે જઈને યહૂદિયાના રાજા યહોશાફાટ પાસે માણસ મોકલીને કહાવ્યું, મોઆબના રાજાએ મારી વિરુદ્ધ બંડ કર્યું છે, તું મારી સાથે મોઆબ સામે યુદ્ધ કરવા આવશે? તેણે કહ્યું, હું આવીશ. જેવા તમે છો તે તમે તેવો હું છું, જેવા તમારા લોક તેવા મારા લોક, ને જેવા તમારા ઘોડા તેવા મારા ઘોડા છે. યહોશાફાટે પૂછ્યું, આપણે કયે માર્ગે ચઢાઈ કરીશું? યહોરામે ઉત્તર આપ્યો, અદોમના અરણ્યને માર્ગે. એમ ઇઝરાયેલનો રાજા, યહૂદિયાનો રાજા તથા અદોમનો રાજા ચાલી નીકળ્યા. તેઓએ ચકરાવ ખાઈને સાત દિવસની મુસાફરી કરી અને સૈન્યને માટે તથા તેમની સાથેના પશુઓને માટે પાણી ન હતું. ત્યારે ઇઝરાયેલના રાજાએ કહ્યું, અફસોસ, કેમ કે Jehovah એ આ પણ આ ત્રણ રાજાઓને મોઆબના હાથમાં સોંપી દેવા માટે એકત્ર કર્યા છે. પણ યહોશાફાટે કહ્યું, શું અહીં Jehovah નો કોઈ પ્રબોધક નથી કે આપણે તેની મારફતે Jehovah ને પૂછી જોઈએ? ઇઝરાયેલના રાજાના ચાકરોમાંના એકે ઉત્તર આપ્યો, શાફાટનો દીકરો એલીસા, જે એલિયાના હાથ પર પાણી રેડનાર હતો, તે અહીં છે. યહોશાફાટે કહ્યું, એની પાસે Jehovah નું વચન છે. તે પરથી ઇઝરાયેલનો રાજા ને યહોશાફાટ તથા અદોમનો રાજા એની પાસે ગયા.
એલિશાએ ઇઝરાયેલના રાજાને કહ્યું, મારે ને તમારે શું છે? તમારા પિતાના પ્રબોધકો પાસે તથા તમારી માના પ્રબોધકો પાસે જાઓ. ઇઝરાયેલના રાજાએ તેને કહ્યું, એમ નહીં, કેમ કે યહોવાએ અમ આ ત્રણ રાજાઓને મોઆબના હાથમાં સોંપી દેવા માટે એકત્ર કર્યા છે. એલિશાએ કહ્યું, સૈન્યોના ઈશ્વર Jehovah, જેમની સમક્ષ હું ઊભો રહું છું, તેમના જીવના સમ કે જો યહૂદિયાના રાજા યહોશાફાટના મોંની શરમ મને ન પડતી હોત, તો ખરેખર હું તમારી તરફ નજર પણ ન કરત ને તમને જોત પણ નહીં. પણ હવે મારી પાસે એક બજવૈયાને લાવો. તે બજવૈયાએ વાજિંત્ર વગાડ્યું ત્યારે એમ થયું કે યહોવાનો હાથ તેના પર આવ્યો. તેણે કહ્યું, Jehovah એમ કહે છે, આ ખીણમાં બધે ખાઈઓ ખોદો, કેમ કે Jehovah એમ કહે છે, તમે પવન જોશો નહીં, તેમ તમે વરસાદ પણ જોશો નહીં, તો પણ એ ખીણ પાણીથી ભરાશે અને તમે, એટલે તમે તેમજ તમારા ઢોર તથા તમારા જાનવર પણ પીશે. અને આ તો યહોવાની દ્રષ્ટિમાં ફક્ત જૂજ જેવું છે. વળી તે મોઆબીઓને પણ તમારા હાથમાં સોંપી દેશે અને તમે દરેક કોટવાળા નગરને તથા દરેક દિલપસંદ નગરને મારશો ને દરેક સારા ઝાડને કાપી નાખશો ને પાણીના સર્વ ઝરા પૂરી દેશો ને જમીનના દરેક સારા ટુકડામાં પથ્થરો નાખીને તેને બગાડી નાખશો. સવારે સુમારે અર્પણ ચઢાવવાના સમયે એમ થયું કે જુઓ, અદોમ તરફથી પાણી આવ્યું અને દેશમાં બધે પાણી થઈ રહ્યું. હવે સર્વ મોઆબીઓએ સાંભળ્યું, રાજાઓ અમારી સામે યુદ્ધ કરવા માટે ચડી આવ્યા છે. ત્યારે શસ્ત્ર સજી શકે એવા તથા તેથી વધારે વયના સર્વ એકઠા થઈને સરહદ પર ઊભા રહ્યા. તેઓ મળસ્કે ઉઠ્યા ને સૂર્યનો પ્રકાશ પાણી પર પડવા લાગ્યો, ત્યારે મોઆબીઓએ તેમની સામેનું પાણી રક્ત જેવું લાલ દેખાયું.
અને તેઓએ કહ્યું, એ તો રક્ત છે, નક્કી રાજાઓ નાશ પામ્યા છે ને તે બધાએ પોતપોતાના સાથીઓને મારી નાખ્યા છે. માટે હવે ઓ મોઆબીઓ, લૂંટવા માંડો. તેઓ ઇઝરાયેલની છાવણી પાસે આવ્યા ત્યારે ઇઝરાયેલીઓએ ઉઠીને મોઆબીઓને એવા માર્યા કે તેઓ તેમની આગળથી નાઠા, અને તેઓ મોઆબીઓને મારતા મારતા દેશમાં દૂર સુધી ગયા. તેઓએ નગરો પાડી નાખ્યા અને દરેક માણસે જમીનના દરેક સારા ટુકડામાં પથ્થર નાખીને તેને ભરી કાઢ્યો. તેઓએ પાણીના સર્વ ઝરા પૂરી નાખ્યા ને સર્વ સારા ઝાડ કાપી નાખ્યા. ફક્ત કીર હરેશેથમાં તેઓએ તેના પથ્થરો રહેવા દીધા. તો પણ ગોફણ મારનાર એની આસપાસ ફરીને એના પર મારો ચલાવતા હતા. મોઆબના રાજાએ જોયું કે યુદ્ધ પોતાને ઘણું ભારે પડ્યું, ત્યારે તેણે શત્રુઓની અંદર થઈને અદોમના રાજા પર ધસી જવા માટે પોતાની સાથે સાતસો તરવારિયા લીધા, પણ તેઓ જઈ શક્યા નહીં. પછી તેણે પોતાનો વડો દીકરો, જે તેને સ્થાને રાજા થવાનો હતો, તેને લઈને ધન્યાર્પણ તરીકે કોટ પર તેનું બલિદાન આપ્યું. એથી ઇઝરાયેલ પર ઈશ્વરનો બહુ ક્રોધ ચડ્યો અને તેઓ તેની પાસેથી ચાલી નીકળીને પોતાના દેશમાં પાછા ગયા. પ્રભુ, આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીએ. હે પરમપિતા પરમેશ્વર, અમારા પ્રભુ અને અમારા રાજા, અમે ધન્યવાદ કરીએ છીએ બાપ કે તમે સવારથી અત્યાર સુધી મેં સાચવ્યા, સંભાળ્યા, દોરો છો, ચલાવો છો પ્રભુ. એ શરણ માટે અમે તમારો આભાર તથા ઉપકાર માનીએ છીએ. હા પ્રભુ પિતા, તમે અમારા જીવનમાં સુંદર દિવસ આપ્યો અને અત્યારે તમે અમને સુંદર તક આપી છે તમારા વચનો વાંચવાને માટે, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ. ત્યારે તમારા વચનો પ્રભુ પિતા જે શ્રોતાજનો સાંભળે છે એમના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરજો પ્રભુ. એમને સમજવામાં જ્ઞાન, બુદ્ધિ અને ડાપણથી ભરજો અને કોક આત્મા તમારી ગમ હરે એવું તમે થવા દેજો. તમારા વચનો વાંચવામાં સહાય અને મદદ કરી એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. જેઓ બીમાર છે તેઓને તમે સાજાપણું આપજો, દુઃખિત પરિવારને દિલાસો આપજો, નિરાધારના આધાર, વિધવાના બેલી, અનાથોનો નાથ તમે થજો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને તમે દિલાસો આપજો.
આ પ્રભુ પિતા, કેટલા બધા લોકો આજે એવા છે કે જે વ્યસનમાં સપડાયેલા છે પ્રભુ, વ્યસનમાંથી બહાર નથી નીકળી શકતા. ત્યારે બાપ અમે બાળકોને યાદ કરીએ છીએ પ્રભુ, અને તમારી હજુરમાં લાવીએ છીએ કે તમારો સ્પર્શ કરો અને એ લોકોને વ્યસન પરથી નફરત થાય પ્રભુ, અને વ્યસનમાંથી પાછા ફરી તમારા બાળકો બને પ્રભુ, એવું તમે થવા દેજો. કેટલા લોકો એવા છે કે ભયંકર માંદગીમાં સપડાયેલા છે અને પ્રભુ પિતા દવાના અને એના ઘણા બધાના પૈસા નથી હોસ્પિટલ જવાના, ત્યારે એવા લોકોને પણ પ્રભુ તમે નાણાકીય બાબતમાં મદદ કરો અને એ લોકો પ્રભુ હોસ્પિટલમાં જાય અને સાજા થાય એવું તમે થવા દેજો. જે લોકો એક્સિડન્ટમાં ઘવાયેલા છે એ ઘવાયેલા લોકોને પણ તમારો હાથનો સ્પર્શ કરો અને એમના ઘાને તમે રૂજવો પ્રભુ, અને સંપૂર્ણ સાજા થાય અને અમે તમારો આભાર માનીએ એવું તમે થવા દેજો. જે લોકો તમારાથી ઘણે દૂર છે પ્રભુ, તમને ઓળખતા પણ નથી, એવા લોકોને પણ અમે તમારી સમક્ષ લાવીએ છીએ બાપ, કે તમે એ લોકોના હૃદયમાં વાત અને વ્યવહાર કરો બાપ, અને એ લોકો આજે તમારા બાળકો બની તમારી નજદીક આવે, તમારી તરફ ફરે પ્રભુ, અને તમારા પ્યારા બાળકો બને એવું તમે થવા દેજો. જે તમારા બાળકોને સતાઈ રહેલા છે એવા લોકો માટે માંગીએ છીએ પ્રભુ કે એમના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરો અને એ ખુદ તમારા બાળકો બની જાય પ્રભુ, એવું તમે થવા દેજો. જે લોકો સતાઈ રહેલા છે એમની પર તમે પ્રભુ સતત એમની તમે કાળજી લેજો પ્રભુ, તમારા માર્ગમાંથી ખસી ન જાય એવું મક્કમ હૃદય આપજો પ્રભુ, અને તમારી તરફ મીટ માંડે પ્રભુ, અને તમારો હાથ તમે તેઓની પર પ્રસારો પ્રભુ, અને તેઓને સાચવો, સંભાળો, રક્ષણ કરો શૈતાનથી પ્રભુ, એવી તમારી પાસે અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ. અમારા અમેરિકા દેશને પણ તમારે પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપજો. અમારા પ્રેસિડેન્ટને પણ તમારા પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરજો પ્રભુ. અમારા પાપ, ગુના, અપરાધોની ક્ષમા કરજો. અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝરીના નામથી માગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન.
આમીન, આમીન.